મિત્રો, હું આવી ગયો છું રાખી મેળાની અંદર મુલાકાતે. તો ચાલો આપણે જોઈએ ત્યાં કે સૌથી પહેલા આ બાજુ જે કહેવાય છે કે બતડી પૂતળીનો ખેલ એ પહેલાના જમાનામાં લોકો રમતા હતા અને રમી રહ્યા હતા, એ વસ્તુ હું તમને બતાવી રહ્યો છું. જો વીડિયો, અને નાના નાના છોકરાઓ એનો આનંદ માણી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. હવે ત્યાંથી આપણે આગળ જશું. આગળ જઈ અને તમને હું બતાવીશ કે અહીંથી જ જો આ બારેથી સ્ટોલ ચાલુ થઈ જાય છે. સ્ટોલની અંદર તમે જોઈ શકો છો, બધી અલગ અલગ પ્રકારની વસ્તુઓ છે અને સાથે સાથે વિઘ્નહર્તા એટલે કે ગણપતિ દાદાના દર્શન પણ અહીંયા બતાવ્યા છે. અને સાથે સાથે અહીંયા કે રાખી મેળા મહોત્સવની અંદર એક સરસ મજાનો સેલ્ફી પોઈન્ટ પણ રાખેલો છે. તો હવે આપણે અહીંયા રાખી મેળાની અંદર એન્ટર થઈ ગયા છીએ. તમે જોઈ રહ્યા છો કે હું અંદર એન્ટર થઈ ગયો છું અને અહીંયા અલગ અલગ પ્રકારના રાખી મેળાની અંદર સ્ટોલ લાગેલા છે. તમે જોઈ શકો છો કે અહીંયા તોરણ છે, અલગ અલગ પ્રકારના તોરણ છે. તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર અલગ અલગ થેલા છે, તોરણ છે, બધી જ વસ્તુ આની અંદર તમે જોઈ રહ્યા છો. જો મિત્રો, એની જ બાજુમાં એક બીજી પણ સ્ટોલ છે, એ પણ જોઈ રહ્યા છો તમે. આ બાજુ પણ અલગ અલગ પ્રકારના સ્ટોલ છે, બધી જ પ્રકારના. અને રહી વાત રાખી મેળાની, તે રાખડીનો સ્ટોલ લાગેલો છે કે રાખી મેળા જે કહેવાય છે એની અંદર આ રાખડીના અંદર સ્ટોલની અંદર તમે બધું આ જોઈ શકો છો. ચંપલ પણ અહીંયા તમને આ મેળાની અંદર મળી જશે. બધી જ પ્રકારની અલગ અલગ વેરાયટીઓ છે સ્ટોલની અંદર. કટલેરી પણ વસ્તુઓ છે, તો કોઈ પણ તમે અહીંયા આવો તો અલગ અલગ પ્રકારની કટલેરી વસ્તુઓ પણ છે. આ વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે નાના નાના છોકરાઓ માટે રમકડાઓ પણ અહીંયા આવેલા છે. જો આ મેળાની અંદર રાખી મેળા ઉત્સવ, જો રંગબેરંગી અલગ અલગ પ્રકારની રાખડીઓ છે. રાખડીઓ તમે જોઈ શકો છો. જોઈએ, એક એક ચડિયાતી અલગ અલગ રાખડી છે. અને સાથે સાથે આ બાજુ અલગ અલગ પ્રકારના બધી પ્રકારના સ્ટોલ છે. તો પદ્માવતી શક્તિ મંડળ, બાંધાની હિંગ બનાવનાર તથા વેચનાર. આ બાજુ કપડાનો સ્ટોલ છે. આ બાજુ એન્ટરટેનમેન્ટ કે જે બધી લાકડાની વસ્તુઓ છે એ મળે છે. અહીંયા પાછી રાખડીઓ આવી ગઈ છે અલગ અલગ પ્રકારની. વિડીયોની અંદર જોઈ શકો છો, અલગ અલગ રાખડીઓ છે, તમે જોઈ લો. સ્ટોલની અંદર રમકડા, રાખડી ઘણું બધું છે. તો એકવાર આ જગ્યાની તો તમારે મુલાકાત લેવી જ પડે કે રાખી મેળા જે આવેલું છે કે તમને મેં વિડીયોની અંદર એડ્રેસ બતાવ્યું છે, બરાબર. આ બાજુ પણ જો સરસ મજાનું કટલેરી અહીંયા લાગેલું છે, જોઈ શકો છો તમે. તો કે તમારે પહેરવા માટે જોઈએ છે સેટ છે, અલગ અલગ પ્રકારના અલગ અલગ ડિઝાઇનના સેટ છે, તમે જુઓ છો વિડીયોની અંદર.
બીજી દુકાને.
આ બાજુ ચંપલ છે નાના નાના છોકરાઓ માટેના અલગ અલગ ડિઝાઇન. અલગ અલગ પ્રકારના કપડાં, ચંપલ, રાખડીઓ, ઘણી બધી વસ્તુ અહીંયા આવેલી છે. તો ચાલો ફરી પાછા આપણે હજી પણ અહીંયા ઘણી બધી વસ્તુઓ છે કે એક જોવો ને એક ભૂલો, એક જોવો ને એક ભૂલો, એવી રીતની અલગ અલગ વસ્તુ છે બધી અહીંયા જોઈ લો છે. અહીંયા જે કિચન જે રાખવા, જે ચાવી રાખવાના સ્ટેન્ડ છે એ બધા અલગ અલગ પ્રકારના છે. એ જ રીતે અહીંયા એન્ટરટેનમેન્ટ વસ્તુ છે કે કપડાં છે, બેગ છે, અલગ અલગ પ્રકારના પાકીટ છે, લેડીઝ બેગ છે, આસનિયા છે અને રાખડીઓ છે અલગ અલગ પ્રકારની, અલગ અલગ એન્ટિક પ્રકારની બધી રાખડીઓ અલગ અલગ છે. એ જ રીતે બાજુમાં પણ એ જ રીતનો સ્ટોલ છે કે ઘરને સજાવવા માટેની પણ વસ્તુ અહીંયા છે, સાથે સાથે કે તોરણિયા છે અલગ અલગ પ્રકારના બધી જાતના, બરાબર. એમ પિલોના કવર પણ છે. જો તમે અલગ અલગ વસ્તુ બધી જોઈ શકો છો. આમાં અલગ અલગ વસ્તુ છે, પીલો છે, પીલોના કવર છે. અહીંયા તમે અલગ અલગ પ્રકારની બધા જો ઘરમાં સજાવવા માટે ઉંબરા ઉપરના જે તોરણ છે એ બધું છે. રિદ્ધિ સિદ્ધિની મૂર્તિઓ પણ છે, એકદમ નાની નાની. તમે જુઓ છો વિડીયોની અંદર છે, બતાવું છું તમને કે રિદ્ધિ સિદ્ધિ જે ગણપતિ વિઘ્નહર્તા દુઃખ કરતા રિદ્ધિ સિદ્ધિની નાની નાની અલગ અલગ છે. કંકાવટી છે, આ અલગ અલગ છે બધા પ્રકારના. તમે વિડીયોની અંદર આ બધું જોઈ શકો છો. એવી જ રીતે આગળ ફરી પાછા વધી ગયા છીએ આપણે કે સામે રાખડી છે. જો અલગ અલગ પ્રકારની બધી અહીંયા રાખડીઓ છે, તમે જોઈ શકો છો. એકથી એક ચડિયાતી, એકથી એક અલગ અલગ પ્રકારની કે રાખી મેલો જે લાગેલો છે એની અંદર રાખડીઓ તો ઘણી બધી છે. અદ્ભુત છે કે એક જોઉં ને એક ભૂલું કે મોરલાવાળી રાખડી છે, નાની નાની અલગ છે, સિમ્પલ છે, સોબર છે, તમને મનગમતી ડિઝાઇનો છે અને સાથે સાથે નાના છોકરાઓને ગમતી હોય એવી પણ રાખડી છે. છોટા ભીમવાળી છે, મોટું પત્તું. આવી જ રીતે ફરી પાછો સરસ મજાની અપડેટ સાથે ફરી પાછો મુલાકાત કરી ઓહો મોરબીના અંદરથી. તો અમારો વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો અને જોતા રહો અને કોમેન્ટ કરો. જય જય દ્વારકાધીશ.